તો હવે આપણે નહીં લીધું છે અને હવે આપણે આપણા છોકરાઓ જોડે રમીએ છે. એક આ ટેણી આવી રહ્યો. શું કરો છો ભાઈ? એ જો, એ જો, એ એક આવી રહ્યો, બીજો પોયરો મારો આવી રહ્યો. હા, તો દોસ્તો, આ છે આપની ફેમિલી. હા, એમ કે જો તમને. અને હવે આપણા પિઝા બને છે. હવે આપણે પિઝા ખાઈશું. એમાંથી લસણ કટિંગ થાય છે. તો આ છે આપણો પહેલો બ્લોગ. આપણે આપણી દુકાને આવી ચૂક્યા છે અને આપણી દુકાનનું કામ ચાલુ કરવાનું છે, એટલે સાફ સફાઈનું કામ ચાલુ છે. જુઓ તમે, સાફ સફાઈ ચાલે છે. આ છે આ મયુર છે.
આ બધા અમારા મજૂર છે, આ બધા અમારા મજૂર છે.
આ બધા મજૂરો છે.
બ્લોગ મજૂર અમારો એક નંબરનો મજૂર.
દુકાન સાફ કર, ચાલ ફટફટ. જુઓ, બાકી દુકાન ખાલી થઈ ગઈ છે.
આ ખોટો વિડીયો બનાવી રહ્યા છે અહીંયા આગળ, ખોટો વિડીયો બનાવી રહ્યા છે અહીંયા આગળ.
હું આ ત્યાં સુધી
આ વિડીયો સાચો નથી, આ વિડીયો AI દ્વારા બનાવવામાં આવે છે, AI દ્વારા.
હુમલો કરીએ છે આ લોકોએ.
આ ઓરિજિનલ જ વિડીયો છે. જુઓ છે, આપણું ફર્નિચર દુકાનનું કરવાનું છે, એટલે આ બધું કાઢવાનું છે અને ઠેઠ સુધી કરી નાખવાનું છે. આ ચલો, સુપેડા હોસ્પિટલની સામે જ આપણી દુકાન આવેલી છે, મહાકાલી સિલેક્શન. આપની આ દુકાન અમને અહીંયા ટ્રાન્સફર કરી છે, કેમ કે ત્યાં આગળ આપણી દુકાનનું કામ ચાલુ છે. એટલે જુઓ, કામકાજ ચાલુ છે દુકાનનું.
કામ કરી રહ્યા છે. ગિરીશ का गाना सुनोगे? सुनाता हूँ कल.
ગિરીશનું ગાનું સુનવું છે તમારે? જો.
दिल ना दिया
લિયા.
बोलो ना क्या किया ओ बेटा, क्या किया?
બોલો ના. તો આ જીગાભાઈ છે. જો, કારો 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 મોઢું દેખાય છે.
બૂટની દુકાન હે.
એ પછી તો ફિર રિઝલ્ટ આવતું નથી એટલે. તો ગાઈઝ, હવે આપણી આખી દુકાન ખાલી થઈ ગઈ છે. ઝીંગા મસ્તી ના કરો ભાઈ, કામ કરો ફટાફટ. ચાલો, માલ ભરો, રિજેક્ટ માલ બધો અંદર નાખી દો બધો. પછી આ ટેબલ ઉઠાવો, ટેબલ કાઢીને મેળવો પેલી દુકાનમાં બી. જો ભાઈ, દુકાનનું કામકાજ ચાલુ છે. જોઈ શકો છો મિત્રો, આપની દુકાનનું એક શટલ પણ લાગી ગયું છે. જુઓ મિત્રો, હવે આપણું આખું સેટઅપ નીકળે છે આવી અને અહીંયા પછી નવું સેટઅપ લાગવાનું છે. તો હજુ આપણું 10 દિવસ સુધી કામ ચાલશે અને આપણો પહેલો બ્લોગ છે. હવે રેગ્યુલર બ્લોગ આવવાના ચાલુ થશે, એ બી આપણા ફેમિલી બ્લોગ.